આ તરફ બનાસકાંઠામાં કૌભાંડોનો માસ્ટરમાઇન્ડ વધુ એક કિરણ ઝડપાયો છે. મામલતદારના સહી સિક્કા બનાવી છેતરપિંડી આચરનારો ઝડપાયો છે. બનાવટી સહી સિક્કા કરી તે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરી ચૂક્યો છે. બાલુંદ્રા ગામનું મૂળ કિરણ રણવાસિયા રહેવાસી છે અને જેની પોલીસે ધરપકડ પણ કરી છે. જમીનના ડુપ્લિકેટ હુકમો 50થી વધુ લાભાર્થીને તેણે ફાળવી દીધા હતા. 50થી વધુ ખેડૂતો સાથે કિરણે છેતરપિંડી આચરી હતી. ખેડૂતો પાસેથી 2.5-2.5 લાખ રૂપિયા તેણે ઉઘરાવ્યા હતા અને ત્યારબાદ આ છેતરપિંડી આચરતા આખો મામલો સામે આવ્યો, જ્યારે આ ખેડૂતોને નોટિસ ફટકારવામાં આવી.
ઊંડાણપૂર્વક તપાસ કરતા પોલીસને ખ્યાલ આવે છે કે આવા આશરે 35થી 37 જેટલા ઓર્ડર જે છે એ આવા નકલી બનાવવામાં આવ્યા છે અને એમાં જે ફર્સ્ટ ઓર્ડર જે બનાવવામાં આવ્યો હતો તે ભરતભાઈ દીપાજી માળીનો હતો. આ ભરતભાઈ દીપાજી માળી પાસેથી વધારે પૂછપરછ કરતા ખ્યાલ આવે છે કે એક બાલુંદ્રાના રહેવાસી, નામ જેમનું છે કિરણભાઈ રાણાવાસિયા, તાલુકો અમીરગઢ દ્વારા આ તમામ ઓર્ડરો એમને આપવામાં આવે છે. પોલીસે તત્કાલ ધોરણે પોતાની ટીમને લગાડી આ કિરણભાઈ રાણાવાસિયાને અરેસ્ટ કરેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલા હતા, જ્યાંથી એમને નામદાર કોર્ટે રિમાન્ડ બી મંજૂર કરેલા છે. આ રિમાન્ડ દરમિયાન અમે લોકો તે કઈ પદ્ધતિથી અને કેવી રીતના સિક્કા મેળવી અને કોના કોના સહયોગથી આવા લોકોને છેતરતા હતા અને આવી સરકારી જમીનના ખોટા ઓર્ડર આપતા હતા તે સંપૂર્ણપણે તપાસ કરવામાં આવશે. હાલમાં આ પ્રકારની કાર્યવાહી હાલમાં કરવામાં આવેલી છે.
જડા.